દાદાની સરકાર ભ્રષ્ટાચારનો કોઈ પણ દાગ ન લાગે એ માટે ઝીરો ટોલરન્સની નીતિ એ અપનાવી રહી છે, ભલે પછી કોઈ પણ વ્યક્તિ હોય. સરકારે ઓપરેશન ગંગાજળ હેઠળ 2 ડઝનથી વધારે અધિકારીઓને ઘર ભેગા કરી દીધા છે. હવે સરકાર એવા સંકેત આપી રહી છે કે સચિવાલયમાં મંત્રીજી બચુ ખાબડના નામનું પાટિયું એ લટકતું રહેશે, એ હમણાં મંત્રી પણ રહેશે, પરંતુ સત્તા નહીં ભોગવી શકે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ભારતીય જનતા પાર્ટીના નેતા એ પદ સાથે મોટા નેતાનું માનપાન પણ છીનવી રહ્યું હોય, એમને દાહોદમાં પણ ભાજપના કાર્યક્રમોથી હમણાં દૂર રહેવાની સૂચના અપાઈ હોવાની ચર્ચા છે. 3 મુખ્યમંત્રીઓની 5 સરકારમાં 7 વિભાગોનો હવાલો ધરાવતા નેતાજી હાલમાં ગાંધીનગરથી દૂર થઈ ગયા છે. કેબિનેટની બેઠક ગાંધીનગરની અંદર 2 વખત જોવા મળી. બંને બેઠકોની અંદર તેઓ ઉપસ્થિત ન રહ્યા. પહેલી બેઠકની અંદર એવું નિવેદન આવ્યું કે તેઓ એ પીએમ મોદીના કાર્યક્રમની અંદર વ્યસ્ત છે. બીજી કેબિનેટ બેઠકમાં કોઈ કાર્યક્રમ ન હતો, તેમ છતાંય ન જોવા મળ્યા. પીએમ મોદીના દાહોદ કાર્યક્રમ, ઘર આંગણાના કાર્યક્રમની અંદર અને ગાંધીનગરના કાર્યક્રમથી પણ દૂર રખાયા બાદ હવે ફાઇનલ એ ચર્ચા ચાલી રહી છે કે બચુ ખાબડના હાલ Purnesh Modi અને Rajendra Trivedi જેવા થવાના છે. આ બંને મંત્રીઓ પાસેથી શા માટે મંત્રાલયો છીનવી લેવાયા એ આજે પણ રહસ્ય છે. પણ Purnesh Modi તો પોતાના દમ પર સત્તા પર રિટર્ન થઈ ગયા. જો કે Rajendra Trivedi વડોદરામાં પોતાનો દબદબો જાળવી રાખી શક્યા ન હતા. હવે પણ બચુ ખાબડની પણ વિદાય થાય તેવું નક્કી માનવામાં આવી રહ્યું છે. ભાજપના ઘણા નેતાઓ એવું ઈચ્છી રહ્યા છે કે bachu khabad ઘર ભેગા થાય તો મંત્રીમંડળમાં એમનો ચાન્સ લાગે. ભાજપ માટે પણ આ કપરો સમય છે. ઓછા મંત્રીઓથી ચાલતી દાદાની સરકાર હાલમાં કંઈ પણ નવાજૂની કરવાના મૂડમાં નથી. bachu khabad એ આદિવાસી વિસ્તારોમાં ભાજપના કદાવાર નેતા ગણાય છે, જેના દીકરાઓના કારણે મંત્રીપદથી દૂર થઈ જાય તો કદાચ નવાય નહીં. મનરેગા કૌભાંડમાં બંને દીકરાઓની ધરપકડ બાદથી bachu khabad એ સરકારથી દૂર છે. ભ્રષ્ટાચારના દાગ લાગે તેવા નેતાઓને દૂર રાખવાની સરકારની નીતિ અને રણનીતિ બંને આ મામલે દેખાઈ રહી છે. છેલ્લા 2 અઠવાડિયાથી bachu khabad મંત્રાલયમાં પણ નથી દેખાયા. મંત્રી bachu khabad એ બીજી કેબિનેટમાં પણ ગેરહાજર રહ્યા. સાથે જ અગાઉની કેબિનેટ બેઠકમાં ગેરહાજર રહ્યા હતા, ત્યારે વડાપ્રધાન મોદીના દાહોદ ખાતેના કાર્યક્રમમાં પણ મંત્રી bachu khabad એ ગેરહાજર રહ્યા હતા. મનરેગા કૌભાંડમાં મંત્રી બચુ ખાબડના દીકરાઓની ધરપકડ થઈ છે અને ધરપકડ પછી બંને દીકરાઓએ કિરણ ખાબડ અને બળવંત ખાબડ જેલમાં છે એવી અટકળો લગાવી રહ્યા છે કે પુત્રોના કારસ્તાનના પગલે મંત્રીને પણ સરકારી કાર્યક્રમોથી અંતર બનાવી લીધું છે.
ત્યારે મનરેગા કૌભાંડમાં બચુ ખાબડના પુત્રોની સંડોવણી બાદ તેઓ પીએમ મોદીના કાર્યક્રમમાં પણ ન આવ્યા, જે બાદ ચર્ચાઓ ઉઠી છે કે શું હવે બચુ ખાબડનું રાજીનામું લઈ લેશે કે પછી તેમને છાવરી લેશે. દીકરાઓની ધરપકડ પછી બચુ ખાબડે જાહેરમાં પ્રતિક્રિયા આપી હતી કે મારા દીકરા 35 વર્ષથી મટીરિયલનું સપ્લાયનું કામ કરે છે, તપાસમાં તથ્યો હશે તે સામે આવશે, 2.5 લાખ મતદારો એ મારી સાથે છે. તેમણે પોતાની ગેરહાજરી અંગેનો ખુલાસો કરતા કહ્યું હતું કે હું ભાગેડુ ધારાસભ્ય નથી, હું કોઈ ભૂગર્ભમાં નથી ઉતર્યો, હું જાહેરમાં જ છું. અને આ નિવેદન ક્યારે આપ્યું હતું કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના હતા એની પહેલા કેબિનેટ બેઠક મળી હતી, જેમાં મંત્રીએ ગેરહાજર હતા અને ત્યારે એ તમામે મીડિયાની અંદર આ અહેવાલો છપાયા હતા. ત્યારે બચુ ખાબડે નિવેદન આપ્યું હતું કે હું ભાગેડુ નથી, હું હાજર જ છું, પરંતુ હું વડાપ્રધાન નરેન્દ્ર મોદીના કાર્યક્રમની અંદર વ્યસ્ત છું. અને ક્યાંક આ નિવેદન સામે આવતા તેમને એ કાર્યક્રમથી પણ દૂર કરાયા હોવાના સંકેતો છે. હવે એક તરફ બંને મંત્રીપુત્રોના જામીન મંજૂર થયા એની 3-4 કલાકો બાદ પોલીસ દ્વારા એક દિવસ માટેનો સ્ટે લાવવામાં આવ્યો. આજે ફરી એક વખત સુનાવણી છે અને આ તમામની વચ્ચે મંત્રી એ ગાંધીનગરથી પણ દૂર છે. તમારું શું માનવું છે દાદાની સરકારની આ ઝીરો ટોલરન્સની નીતિને લઈને? કેમ કે અત્યાર સુધી 2 ડઝન કરતાં પણ વધુ અધિકારીઓ જતા રહ્યા અને હવે જ્યારે મંત્રીની વાત આવી તો તેમની પણ કદાચ એવી જ તૈયારીઓ લાગી રહી છે. આપનો અભિપ્રાય અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.